આ કારુની હું અહીંયા બેઠી બોલો, એક વાહન નથી આવતું. આમ નામ તો અંધારું થઈ જશે. શું કરવું? લાઈના કાસો કેડો આમ જાય, હાલવા મળું. જેટલું હલાય એટલું થોડું ઘણું તો હલાશે ને. હા, હાલવા મળું. હાલી હાલી થાકી ગઈ બોલો. કેટલું હાલી તો એક વાહન નથી મળતું, એટલે વાહન નહીં હોય અહીંયા કઈ. એટલું હાલી જોવો તો ખરા, અંધારું થવા એવું બોલો. એકલા નીકળાય નહીં ક્યાંય. આ ગામમાં વાહન હશે કે નહીં હોય કોને ખબર. થાકી ગઈ હું તો હાવ. હા ભગવાન, હવે તો હલાતું નહીં. બસ બસ બસ, એટલું બધું હું કહું. બસાવો, કોઈ છે?
બતાવો હું થઈ? ક્યાં તા?
બસાવો બસાવો.
ક્યાં તા?
મેં કીધે મેં
હે મેં કોના ક્યાં તા? ભાગી ભાગી જાય કેટલે? આ બધું જંગલ જ છે. હું તને ગમે ત્યાંથી ગોતી લાય, ઊભી રહીએ. આવડા મોટા જંગલમાં ક્યાં ગઈ છે હવે? પણ એને ગોત્યો તો પડશે જ. અરે આ જંગલમાં ગમે ના ગઈ હોય ને, ગોતી તો લેવી જ છે અને ગોતી જ લેવી છે. ગઈ છે આ બાજુ જ થી, જેને ગોતી તો લેવી જ છે, ગમે એમ કરીને ગોતી લેવા ઘડી. જો તું ક્યાં ગઈ, ક્યાં ગઈ? અંકલ આવીને ક્યાં? તું ગમે ના હશે ને તને ગોતી જ લઈશ. બાકી થેલો તારો લઈને વાળો છે, નક્કી રાખજે. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
બચાવો, મૂકી દે.
બસાવે ચાલી મેક મેક ચાલો મેક.
બોલો લ્યો, આ એની કરતા હું વાહનની વાટે રહ્યો તો સારું હતું. આ શોર્ટકટ રસ્તો લેવા ગઈ જંગલમાં ત્યાં આવું થઈ ગયું. બોલો.
નમસ્કાર મિત્રો. જો મિત્રો, અત્યારે આ જગતની અંદર, આ દુનિયાની અંદર કોઈ બેની દીકરીઓને જંગલમાં એકલા ક્યાંય જવા ન દેવા, કારણ કે તો વાહનની વાટે બેઠા હતા ને, હે તો વાહનની વાટે બેઠું રહેવું.
હા, બેહવું જરૂરી છે એમ.
હા, વાહનની વાટે બેહવું જરૂરી છે.
હમ
તમે શોર્ટકટ રસ્તે હાલવા ગયા એમાં આવું બન્યું, હે તો ખાસ મિત્રોને જણાવવાનું આવે છે કે કોઈ દિવસ, હા, થોડુંક મોડું થાય એ પોહાય, પણ આવું ન બને એની ખાસ ધ્યાન રાખજો.
હા, બન્યું. થોડુંક મોડું થાય એનું પોહાય, જોખમ ન ખેડાય આવું.
હા, આવું જોખમ કોઈ દિવસ ખેડતા નહીં મિત્રો.
હમ
જો આવું જોખમ ખેડવા જાશો, અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી મિત્રો.
તો આવું બની શકે. હમ
એટલે દી હાથમાં આવ્યો હોય, રસ્તો બહુ ભયંકર હોય, તો એવા રસ્તે બેની દીકરીઓને એકલા કોઈ દિવસ જવા દેવા નહીં.
હમ.
તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.